નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો દેશભરમાં હવે ધીરે ધીરે શિયાળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ઠંડીની રાહ જોવાઈ રહી છે. દિવસે તડકાને લીધે ગરમીનો અહેસાસ થાય છે, પરંતુ રાત્રે અને વહેલી સવારે વાતાવરણમાં ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે શિયાળાને લઈને જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર નવેમ્બર બાદ ગરમીથી કંઈક અંશે રાહત મળશે. અંબાલાલ પટેલે શિયાળા અંગે આગાહી કરી છે તે પ્રમાણે સત્તરથી લઈને વીસ નવેમ્બરના રોજ પશ્ચિમી વિક્ષેપ આવવાની સંભાવનાઓ છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં ગરમી ઘટી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાનમાં ઘટાડો થશે. ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે અરબ સાગરમાં ઓગણીસથી લઈને બાવીસ નવેમ્બર વચ્ચે લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, પરંતુ જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની પણ સંભાવનાઓ છે, એટલે કે માવઠું પડી શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી પણ સંભાવનાઓ છે. જોકે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસ નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા પણ થવાની છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવી શકે છે. બંગાળના ઉપસાગરમાં વીસથી લઈને પચીસ નવેમ્બરના રોજ ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત બનશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હાલ ઘઉંના પાક માટે તાપમાન સાનુકૂળ નથી. હાલની વાવણી થાય તો જીરા, દિવેલામાં ગરમીને કારણે ઉત્પાદન ઘટે તેવી સંભાવનાઓ છે. હાલની ગરમીને જોતા જો ઘઉંની વાવણી કરવામાં આવે તો પાકને તેની અસર થવાની શક્યતાઓ છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે જ્યાં ગ્લોબલ વોર્મિંગને કારણે ચુમ્મોતેર વર્ષ બાદ ઓક્ટોબર માસમાં ગરમી પડી રહી છે, ત્યારે તેમણે આ વર્ષે ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી અને માવઠા થવા અંગે પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વર્ષે છેલ્લા ત્રીસ વર્ષની ઠંડીનો રેકોર્ડ તૂટશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે માર્ચ મહિના સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે અને માર્ચ અને એપ્રિલ સુધી માવઠા થવાની પણ શક્યતા તેમણે જણાવી છે.
હવે મિત્રો, આવનારા દિવસોમાં કપાસની બજાર વધવા કે ઘટવાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની સલાહ આપી છે. દેશમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, જ્યારે અમેરિકામાં વધ્યું હોવાથી વિશ્વમાં કપાસના ભાવો વધવાની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવો ઊંચા રહેશે તેવું વૈજ્ઞાનિકો મગન ધાંધલિયાએ સંભાવના વ્યક્ત કરી હતી. આ સાથે કપાસના ભાવ ચૌદસોથી લઈને સોળસો સુધી રહેવાની સંભાવના પણ દર્શાવી છે. મિત્રો, વધુમાં તેમણે જણાવ્યું કે આ વર્ષે કપાસના ઉત્પાદનમાં ત્રણસો હેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે તેવી સંભાવનાઓ છે. મિત્રો, જ્યારે ભવિષ્યમાં ભાવો વધુ નીચે જવાની સંભાવના, તેથી સંગ્રહ કરવો હિતાવહ નથી અને તેમણે ખેડૂતોને ચેતવણી આપી છે. મિત્રો, વૈશ્વિક બજારમાં પણ નિકાસ ગત વર્ષ કરતાં ઘટશે. અત્યારે કપાસના ભાવ ટેકાને કારણે મળ્યા છે. આ મુદ્દે સીસીઆઈનું પ્રેશર આવતા કપાસના ભાવ ઘટીને સાતસો થાય તેવી પણ સંભાવનાઓ છે. મિત્રો, ગુજરાત એસોસિએશનના સેક્રેટરી આ વાત કરી રહ્યા છે. હવે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બનતાની સાથે જ તેની અસર દુનિયાભરની અનેક પોલિસી ઉપર પડે તેવી શક્યતાઓ છે, જેમાં સૌથી વધુ ફાયદો ભારતના લોકોને થાય તેવા એંધાણો છે. કેન્દ્રીય મંત્રીએ મોટું નિવેદન આપીને જણાવ્યું કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ભારતના પેટ્રોલિયમ મંત્રી એવા હરદીપસિંહ પુરીનું કહેવું છે કે ટ્રમ્પની વાપસીથી ગ્લોબલ માર્કેટમાં ક્રૂડ ઓઇલની સપ્લાયમાં વધારો થવાથી તેની કિંમતમાં ઘટાડો થઈ શકે છે અને જેનો ભરપૂર ફાયદો ભારતને મળવા જઈ રહ્યો છે. જ્યારે અમેરિકાથી મોટી માત્રામાં ક્રૂડ ઓઇલના માર્કેટ મોકલવામાં આવશે. અમેરિકા હાલની સ્થિતિએ તેર લાખ બેરલ પ્રતિદિન પ્રમાણે ક્રૂડ ઓઇલનું ઉત્પાદન કરે છે, જેમાં દસ લાખ બેરલ પ્રતિદિનનું ઉત્પાદન વધવાની શક્યતાઓ છે. ટ્રમ્પે જીત હાંસલ કરી છે ત્યારે આ પ્રકારની કામગીરી પાકા પા પાકા પાય થવા જઈ રહી છે. જો અમેરિકાનું ક્રૂડ ઓઇલનું ઉત્પાદન અને નિકાસ વધશે તો આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના ભાવ ઉપર દબાણ ઘટશે. ચીનની માંગમાં ઘટાડો અને ક્રૂડ ઓઇલનું ઉત્પાદન વધવાથી તેની કિંમતો પહેલાંથી થોડી નરમ પડી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ક્રૂડ ઓઇલની કિંમત સિત્તેર ડોલર પ્રતિ બેરલ સુધીની થઈ શકે છે, જે ભારત અને વિશ્વભર માટે લાભદાયી રહેશે. જોકે યુરોપમાં રશિયા અને યુક્રેન, આ ઉપરાંત પશ્ચિમ એશિયામાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના તણાવ અને ક્રૂડ ઓઇલ ઉત્પાદક દેશો દ્વારા ઉત્પાદનમાં કાપની તેની ભાવ પર મામૂલી અસર થઈ શકે છે. જ્યારે ટ્રમ્પની વાપસીથી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે તેઓ યુક્રેન અને રશિયા વચ્ચેના તણાવને દૂર કરવાની મહત્વની ભૂમિકા નિભાવે. આ સાથે ઇઝરાયલની સ્થિતિને પણ સાંભળવાનું કામ કરે સંભાળવાનું કામ કરે. જો આવું થાય તો દુનિયાભરમાં સ્થિતિમાં સુધારો જોવા મળવાનો છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાંચ કરોડ સુધીની જમીનમાં પ્રીમિયમનો નિર્ણય હવે કલેક્ટરની કક્ષાએ થઈ શકશે. મુખ્યમંત્રીએ લીધો મોટો નિર્ણય. મિત્રો, જમીન મહેસૂલ અંતર્ગત બોનાફાઇડ પરચેઝરના કિસ્સામાં ખેતીથી ખેતી અને બિનખેતીના હેતુફેરના કિસ્સામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કલેક્ટરોની સત્તામાં વધારો કર્યો છે. હવેથી આ પ્રકારના કેસોમાં પ્રવર્તમાન જંત્રી મુજબ રૂપિયા પાંચ કરોડ સુધીનું મૂલ્ય ધરાવતી જમીનના કિસ્સામાં પ્રીમિયમનો નિર્ણય સરકારને બદલે કલેક્ટર સ્તરેથી થઈ શકશે. મિત્રો, ગુજરાત સરકાર આગામી સમયમાં જંત્રીના દરોમાં ફેરફાર કરવા માટે આગળ વધી રહી છે, તે પહેલાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીના ઉપરોક્ત નિર્ણય અંગે મહેસૂલ વિભાગના સંયુક્ત સચિવ એવા એસસી પટેલની સહીથી ગુરુવારે સાંજે ઠરાવ પ્રસિદ્ધ થતાં તેનો અમલ પણ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસથી કરવા માટે કલેક્ટરોને સૂચના અપાઈ છે. સાંપ્રત સમયમાં જે જમીનનું વેલ્યુએશન હાલની જંત્રી મુજબ રૂપિયા પચાસ લાખથી વધારે હોય તેવા કિસ્સાઓમાં બોનાફાઇડ પરચેઝરને રાજ્ય કક્ષાએથી ફરજિયાત મંજૂરી લેવાની રહે છે. હવે તેની મર્યાદા વધારીને રૂપિયા પાંચ કરોડ સુધી કરવામાં આવી છે. મુખ્યમંત્રીના આવા નિર્ણયને કારણે મોટા પ્રોજેક્ટ અને મૂલ્યવાન જમીનો ઉપર થતા ઔદ્યોગિક સહિત અર્થતંત્રને ગતિ આપતા વિકાસ, રોજગારી, આવાસ, પર્યટનલક્ષી પ્રોજેક્ટમાં ગતિ આવશે. કારણ મોટા વેલ્યુમ ધરાવતા જમીનના કેસોમાં નિર્ણય રાજ્ય કક્ષાએ નહીં આવશે નહીં અને જિલ્લા કક્ષાએ નિર્ણયો થતાં મંજૂરીની પ્રક્રિયામાં સમય વેડફાશે નહીં. સત્તાના વિકેન્દ્રીકરણને મહત્વ મહત્વપૂર્ણ નિર્ણયથી આ તમામ પ્રક્રિયાઓ વધુ વેગવંતી થશે. મહેસૂલ વિભાગના સત્તરમી માર્ચ બે હજાર સત્તાવીસના ઠરાવ અનુસાર બોનાફાઇડ પરચેઝરના કેસમાં જમીન વેલ્યુએશનના આધારે પ્રીમિયમ વસૂલાતની સત્તાઓમાં લાંબા સમય બાદ ફેરફાર કરાયો છે. વર્તમાનમાં જે સત્તા કલેક્ટરને આધીન માત્ર પાંચ લાખની મર્યાદામાં હતી તેમાં વધારીને રૂપિયા પાંચ કરોડ કરાઈ છે. તેથી વધુ મૂલ્યની જમીનના કેસ પહેલાંની જેમ રાજ્ય કક્ષાએ નિર્ણય માટે રજૂ કરવાના રહેશે. મિત્રો, મહેસૂલ વિભાગના અધિકારીએ જણાવ્યું કે પ્રીમિયમ વસૂલાતની મંજૂરીની સત્તાનો વ્યાપ વધતા અમદાવાદ, સુરત, વડોદરા, કચ્છ અને કંઈક અંશે જામનગર તેમજ ગાંધીનગર જિલ્લાઓમાંથી પ્રીમિયમ પાત્ર જે કેસ રાજ્ય કક્ષાએ આવી રહ્યા છે તેમાં ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો, શેર માર્કેટને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ભારતીય શેર બજારમાં સોમવારથી શુક્રવાર સુધી ટ્રેડિંગ થાય છે અને શનિવાર અને રવિવારે રજા રહે છે. આ ઉપરાંત તહેવારો અને જાહેર રજાના દિવસે માર્કેટ બંધ રહે છે. ત્યારે વીસ નવેમ્બરે પણ માર્કેટ બંધ રહેવાનું છે, પરંતુ આ દિવસે કોઈ જાહેર રજા નથી. તો કયા કારણોસર માર્કેટ બંધ રહેવાનું છે? મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય શેર બજાર વીસ નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ બંધ રહેશે. બીએસઈ અને એનએસઈ પર શેર બજારમાં આ દિવસે કોઈ કામકાજ નહીં થાય. મિત્રો, આ માટે નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઈ દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ શેર માર્કેટ બંધ રહેશે.
મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને કારણે વીસ નવેમ્બર બે હજાર ચોવીસના બુધવારના રોજ આ ટ્રેડિંગ માટે બંધ રહેશે. મિત્રો, આ દિવસે મહારાષ્ટ્ર વિધાનસભા માટે ચૂંટણી યોજાશે અને મતગણતરી ત્રેવીસ નવેમ્બરે થવાની છે. નવેમ્બર મહિનામાં તહેવારો અને ખાસ રજાઓને કારણે શેર બજાર કુલ બાર દિવસ બંધ રહેશે. દિવાળી નિમિત્તે પહેલી નવેમ્બરને શુક્રવારના રોજ શેર બજાર બંધ રહ્યું હતું. આ ઉપરાંત ગુરુ નાનક જયંતિને કારણે પંદર નવેમ્બર સહિત મહિનામાં આવતા તમામ શનિવાર અને રવિવારને કારણે નવેમ્બરમાં કુલ બાર દિવસ સુધી શેર બજાર બંધ રહેશે. હવે મિત્રો, દિલ્હી મેયરની ચૂંટણીના સમાચાર ઉપર એક નજર કરીએ તો દિલ્હી નગર નિગમના મેયર અને ડેપ્યુટી મેયર પદ ઉપર આમ આદમી પાર્ટીએ કબજો કરી લીધો છે. આમ આદમી પાર્ટીના દસ પાર્ષદો દ્વારા ક્રોસ વોટિંગ કરવા છતાં મહેશ ખેરજી મેયર તરીકે ચૂંટાયા છે. ડેપ્યુટી મેયર પદ પરથી ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પાછી ખેંચવાને કારણે રવિન્દ્ર ભારદ્વાજ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. કોંગ્રેસે નવા મેયર માટે ઓછો કાર્યકાળ હોવાને કારણે વોટિંગથી દૂર રહેવાનો નિર્ણય લીધો હતો. જોકે મહિલા પાર્ષદ કોંગ્રેસના આ નિર્ણયથી નારાજગી વ્યક્ત કરતા પાર્ટીની પ્રાથમિક સદસ્યતામાંથી રાજીનામું આપી દીધું હતું. મિત્રો, વોટિંગ પહેલા ભાજપ પાર્ષદ સત્યા શર્માને ફરીથી પીઠાસીન અધિકારી બનાવતા આપ પાર્ટીએ તેનો વિરોધ કર્યો હતો. જ્યારે ભાજપે ડેપ્યુટી મેયર પદના ઉમેદવારને પરત ખેંચી લીધા હતા. આવી સ્થિતિમાં આ પદ માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા રવિન્દ્ર ભારદ્વાજ બિનહરીફ ચૂંટાયા હતા. મિત્રો, મેયર પદની ચૂંટણીમાં કુલ બસો ને પાસઠ મત પડ્યા હતા. મહેશ ખેરીને કુલ એકસો ને પાંત્રીસ વોટ મળ્યા હતા, પરંતુ તેમના બે વોટ અમાન્ય જાહેર થયા બાદ તેમને એકસો ને તેત્રીસ માન્ય વોટ મળ્યા હતા. મહેશ કુમાર ખેરી દેવનગર એટલે કે વોર્ડ નંબર ચોર્યાસીના કાઉન્સિલર છે. ભાજપના કિશનલાલને એકસો ને ત્રીસ મત મળ્યા હતા. આપ ત્રણ મતથી જીતી હતી. આમ આદમી પાર્ટીના કાઉન્સિલરોએ ગૃહમાં જશ્ન મનાવવાનું શરૂ કર્યું હતું. વધુમાં તમને જણાવી દઈએ કે જીત બાદ નવા મેયર મહેશ ખેરીએ ક્રોસ વોટિંગ ઉપર કહ્યું હતું કે જીત એ જ છે, પછી ભલે નંબર ગમે તેટલો હોય, અમારી પ્રાથમિકતા દિલ્હીને વધુ સારી બનાવવાની છે, કામ ચાલુ રહેશે. અરવિંદ કેજરીવાલનો આભાર કે જેમણે મને મેયર બનવાની તક આપી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસ માટે રોડ કનેક્ટિવિટી ઉપર વિશેષ ભાર મૂકી રહી છે. રાજ્ય સરકાર રાજ્યમાં રોડ કનેક્ટિવિટી વધારીને સમય અને ઈંધણ બચાવવા માંગે છે. હવે સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત કે મુંબઈ જવા માંગતા લોકો માટે સારા સમાચાર આવી ગયા છે. વાસ્તવમાં ગુજરાતને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય તરફથી બે મોટા પ્રોજેક્ટ અને ભારતમાલા પ્રોજેક્ટ મળ્યા છે. મિત્રો, વાસ્તવમાં ગુજરાતને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય તરફથી બે મોટા પ્રોજેક્ટ અને ભારતમાલા પ્રોજેક્ટ મળ્યા છે. ગુજરાત પાસે બે મોટા પ્રોજેક્ટ છે, જેમાં પ્રથમ પ્રોજેક્ટ જામનગરથી ભાવનગર વાયા રાજકોટ સુધીનો બસો ને અડતાલીસ કિલોમીટર લાંબો ચાર અને છ લેનવાળો વન હાઈવે બનાવવાનો છે. તો બીજો પ્રોજેક્ટ ભાવનગરથી ભરૂચ સુધી અડસઠ કિમી લાંબો ચારથી લઈને છ લેનનો પુલ બાંધવાનો છે.
જામનગરથી ભરૂચ વાયા ભાવનગરને જોડતો ત્રણસો ને સોળ કિમી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બનાવવામાં આવનાર છે. આ હાઈવે બન્યા બાદ જામનગરથી માત્ર ચાર કલાકમાં ભરૂચ અને પાંચ કલાકમાં સુરત પહોંચી શકાય છે. આ સાથે હવે સૌરાષ્ટ્રમાંથી સુરત જવા માંગતા લોકોએ વડોદરા જવાની જરૂર નહીં પડે. મિત્રો, જામનગર ભરૂચ એક્સપ્રેસવે એક્સપ્રેસવે જે જામનગરથી ભરૂચને જોડતો એક્સપ્રેસવે સૌરાષ્ટ્રથી સુરતનું અંતર પાંચસો ને સત્યાવીસ કિલોમીટરથી ઘટાડીને એકસો ને પાંત્રીસ કિલોમીટર કરશે. મિત્રો, આ એક્સપ્રેસવે જામનગરથી શરૂ થઈને રાજકોટ, ભાવનગર થઈને ભરૂચ પહોંચશે, તેથી વડોદરા કે બગોદરા વચ્ચે નહીં આવે. જો આ નવા એક્સપ્રેસવે હેઠળ દરિયામાં ત્રીસ કિમી લાંબો પુલ બનાવવામાં આવે તો ભાવનગરથી અંદાજિત એકથી લઈને બે કલાકમાં ભરૂચ પહોંચી શકાય છે. ભાવનગરથી સુરતનું અંતર ઘટીને બસો ને તેતાલીસ થઈ જશે, જે હાલમાં ત્રણસો ને સત્તાવન છે. તેથી ભાવનગરથી સુરત પહોંચવા માટે ગણતરીના કલાકથી ઓછો સમય લાગવાનો છે.